સુરેન્દ્રનગરના પાટડીના સેડલા ગામે ખનીજ માફિયાઓની દાદાગીરી સામે આવી છે. ખનીજ માફિયાઓ ખેડૂતોના ખેતરોમાં ખોદકામ કરવા લાગ્યા, જ્યાં ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. 60 વીઘા જમીન પર ખોદકામ કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ છે. ખેતરોમાં ગેરકાયદેસર ખોદકામ કરવાના માફિયાઓ પર ગંભીર આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. કડક પગલાં ભરવા ખેડૂતોએ માંગ કરી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના મોજે ગામ સડલાની સીમ સર્વે નંબર 610, 11, 12, 622, 623, જે સર્વે નંબર 5, કુલ 60 વીઘા જમીનની અંદર છેલ્લા 15 વર્ષથી ખેતીકામ અમે કરીએ છીએ. આ વર્ષે ઓકળો બાજુમાં હોવાથી પાણી આવવાથી ખેતી પડતર રહેલ હતી, જેનો પડતર જમીનનો લાભ ખનિજ માફિયાઓએ લઈને અમારી ખેતીની જમીનમાં 200 200 મીટર, 100 100 ફૂટ અંદર ઊંડા ખાડા ગારી અને બાજુમાં આખો ઓકળો ખોદી નાખેલ અને અમારી જમીનની અંદર કરોડોની ખનિજ ચોરી કરેલ. ગામથી જમીન સુધી રસ્તો એમને પ્રાઇવેટ બનાવેલ અને આખી રાત ડમ્ફરો ચાલતા હતા. જેની જાણ થતાં હું ખેતરે ગયો અને ખેતરની અંદર ગયો એટલે મને જાણ ખબર પડી કે ખનિજ માફિયાઓએ આ જમીનની અંદર ચોરી કરેલી છે અને આખી રાત ડમ્ફરો ચાલે છે. ત્યાંથી મેં મામલતદાર કચેરીનો સંપર્ક કર્યો, ટેલિફોનિક ફોન કર્યો નરેન્દ્રસિંહને. એમને મને કીધું લેખિત આપી દેજો, આપણે તપાસ કરી.